નમસ્કાર, નવા વ્લોગમાં સ્વાગત છે. આજે બાટું થોડું સુકાયું નહોતું એટલે પાછું સૂકવી દેવું પડ્યું છે, કારણ કે ખાવા લાયક ના રહે પછી ઢોરને. ને અહીંયા પાછું હવે ઉગશે, પાણી મારી દીધું છે અને થોડો થોડો તો ઉગી ગયું છે. એટલે થોડા સમય પછી અહીંયા પાછું લીલું લીલું થઈ જશે. ચાલો હવે માળે જઈએ છીએ. આ આપણે ભીંડી છે, જો આ તોરણ બાંધ્યું હતું ને આપણે હોળીના આગલા દિવસે તોરણ, એ આપણે આ ભીંડીનું જે અહીંનું આ નીકળે ને અહીંથી આ એનું એ પણ આ સુકાઈ જાય, એના પછી પાણીમાં બોળી રાખવાનું, પછી નીકળે દોરડું બનાવવાનું. અને આ આવી ગયું છે ફૂલ, ખાટું લાગે આ ભાજી. બહુ જ ભીંડી ઉગી છે. આ ભીંડી જ ભીંડી છે, હા બધી અંદર બી. આ માળો છે. ચાલો આજે કેરીઓ કેટલી આવી છે આંબાએ તે જોવા જઈએ. ડોળા આવ્યા છે પણ દાણા નહીં આવ્યા હજુ. આ આંબા બાજુ કેટલી કેરીઓ છે. આંબા પર પહોંચ્યા, કેરીઓ કેટલી આવી છે તે જોઈએ. એમ તો નહીં આવી આ વર્ષે. આ એક ગામ છે, આ બીજું આટલી છે અને બીજી ઉપર. આ બાજુ આ પપ્પાનું ટોપલાનું કામ ચાલુ. આ આંબામાં નહીં આવી કેરીઓ હજુ, હજુ એટલે આ નહીં આવવાની હવે. પછી આ આંબા પર જઈએ, બતાવું છે કે નહીં. આ આંબા પર બી નહીં ખાસ, ક્યાંક ક્યાંક છે. આ અહીંયા બી છે થોડી થોડી. આ નીચે પડ્યા છે મળવા. જો આ ચકલા ખાય છે. હા, આ છે. હા, મળવામાં મીઠું મરચું લગાડીને કાપીને જો ખાવામાં આવે તો કેવી મજા આવે. હા, હા, હોદે છે ઢીંગલી બી. હા હા, લાવ. તો આ મળવા નીચે પડ્યા છે એ ભેગા કર્યા અમે. જો મીઠું મરચું લગાવીને ખાવાનું હવે. હા, બતાવ્યું. હવે બીજા બા પેલી બાજુ છે, આ બાજુ છે, બીજા બીજા ત્યાં છે. તો આ બધું ગામડામાં રહીએ તો ખાવા મળે, બાકી તો પૈસા લઈને ખાવું પડે. ના તોડાય. અહીંયા કૂવો હતો ખેતરમાં, મતલબ અહીંયા હતો એક બહુ જૂનો, પછી એક અહીંયા હતો આ બાજુ, એ બી પૂરાઈ ગયો. આ બી બધું પૂરાઈ ગયું છે. આ ચોમાસામાં પાણી આવે આ બાજુથી. અહીંયા કોતર છે, કોતર. મકાઈ આજે સેવન્ટી એટ ડેઝ, અઠ્યોતેર દિવસની થઈ ગઈ છે. નેવું દિવસમાં પાકવાવાળી છે એવું બિયારણ લઈને આવ્યા હતા ત્યાંથી. હવે ખબર નહીં પાકે છે કે નહીં તે જોઈએ. અઠ્યોતેર દિવસની મકાઈ થઈ છે. ડોળા આવી ગયા, દાણા હજુ નહીં આવ્યા, કારણ કે ખબર કેવી રીતે પડે એમ તો આ જો એના વાળ છે, આ જો આવા લીલા હોય ને એમ લીલા એટલે આપણને ખબર પડે. અહીંયા પકડે તો તો એમાં સુકાઈ જાય તો આવા થઈ જાય. એટલે સુકાઈ જાય, આખા સુકાઈ જાય પછી અંદર દાણા આવી ગયા એમ જણાય. અહીંયા એક જ દોડો કોઈ દેખાતો નહીં એવો, પણ હોય તો બતાવો. હા હા, આના સુકાઈ ગયા છે. આ જો વાળ, તો અહીંયા અંદર દાણા હવે આવશે. બીજું આ બાજુ કોઈ હોય તો બતાડી દઉં. આ બાજુ બી હવે આવવાનું ચાલુ થયું હશે દાણા. આ બે છે ડોળા, પણ એમાં એકમાં જ આવશે. ચાલો હવે ઉપર માળા પર જઈને બતાવું બીજું ઉપરનો નજારો હમણાંનો. આ સમયને આમ તો રોજ જ જોવો છો. હા, સીડી ઉપર આવવું હોય તો જાતે જ બનાવવું પડે.
આ કંઈક આવું છે હમણાંનું. આ દિવસ સૂરજ દાદા. લીલું લીલું ભૂંડડા એવા હતા. મગ છે ને એમાં એમ કે છે હવે પગલા હતા. રાત્રે બે વાગે જાગવું જ પડે છે. બાકી તો મારું અહીંયા પતે કામ. હવે પંદર વીસ દિવસ પછી, ત્યાં સુધી તો ડે નાઇટ, દિવસ રાત અહીંયા જ સાચવવું પડે. આટલી મહેનતથી આવું બધું કર્યું હોય અને ખાઈ જાય ભૂંડરા તો પછી અફસોસ થાય. એની કરતાં સાચવી જ લઈએ. આ ખપેડો છે વાંસનો બનાવેલો, નાનો છે. બીજો આ મોટો છે, આ જૂનો છે. કોઈને જોઈતા હોય તો કોન્ટેક કરજો. ખપેડા ટોપલા વાંસમાંથી બનેલા ઘર વપરાશ માટે. હવે આ બાજુ રહીને જોતો જાઉં, ભૂંડ આવેલા એમ કહેતા હતા, જોઈ લો કે આવ્યા છે કે પછી નહીં. બગાડ કર્યો હોય તો અઘરું કામ છે પછી. ચાલો, આ બાજુ કંઈ દેખાય નહીં, પહોંચ્યો શેડા પર. અહીંયા અંદર બગાડ્યું હોય તો એવું તો કંઈ લાગતું નથી હમણાં. જોઈ લઈએ. ચાલો ચાલો.